અરવલ્લી જિલ્લાના ધનસુરાની માંગલ્ય રેસિડેન્સીએ સોસાયટીમાં પાણી ભરાયા. માંગલ્ય રેસિડેન્સી ધનસુરાની સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સોસાયટીના રહીશો દ્વારા ગ્રામ પંચાયત અને મામલેદાર, નાયબ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી, છતાં પાણીનો કોઈ નિકાલ થયો નથી. આ આક્ષેપ સોસાયટીમાં રહેતા મેહુલ પટેલે લગાવ્યા છે. માત્ર પંચાયતવાળા આવ્યા અને કોઈના ઘરમાંથી નિકાલ ન કર્યો. કલેક્ટરને રજૂઆત કરી તો પાળો કરી બંધ કરાયો. હાલમાં સોસાયટીમાં પાણી જ પાણી છે, જેના કારણે ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી હાલત છે. સોસાયટીના રહીશોએ તાલુકા સ્વાગતમાં પણ લેખિત અરજી કરી, છતાં બહેરું અને નાગરોળ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં કરાતા સોસાયટીના રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. પાણીનો કાયમી ઉકેલ નહીં કરાય તો આગામી દિવસોમાં આંદોલન કરવામાં આવે તો નવાઈ નહીં.
હું મેહુલ પટેલ, ધનસુરા મંગલ રેસિડેન્સીના રહીશ. હું આપને જણાવવા માગું છું કે 26/8/2024ના રોજ રાત્રે જે વરસાદ પડેલ હતો, જેના કારણે અમારી સોસાયટી માંગલ્ય રેસિડેન્સી, બાયડ રોડ, ધનસુરામાં પૂર જેવી પરિસ્થિતિ થયેલ છે. તો અનેક રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી પાણીના નિકાલ માટે થયેલ નથી. એસડીએમ સાહેબને પણ મેં રજૂઆત કરેલ હતી, તો એસડીએમ સાહેબને રજૂઆત કરવા પછી ટીડીઓ સાહેબ અને પંચાયતનો સ્ટાફ સ્થળની મુલાકાત લીધેલ છે, તો પણ યોગ્ય કાર્યવાહી થયેલ નથી અને સરપંચ સાહેબ શ્રીએ અમારી જોડે દાદાગીરી કરેલ છે. તેમને મને સામેથી ફોન કરીને બીભત્સ વર્તન મારી જોડે કરેલ છે, બાપ સુધી પાંચેલ છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.